મારી માં હરખા લુગડા ધોને આલ બધા બુવારું પાણી આવે છે.
મારી માં માગી કઈસી જાને, હું ધોવા આવું ત્યારે તને ધોવાનું મુહૂર્ત આવે હે.
મારી માં મારે એક જ ધોવન બાકી છે.
તો પણ મારી માં ઘાય ઘા ધોઈને નીકળીને આયથી, હું ધોવા આવું તે દી તને મુહૂર્ત આવે હે.
મારી માં હારી લુગડા ધોવા આવી અને પછી મારું નામ દે. આ સારા હાથમાં આવે ને તે ઉપર લેવી છે.
લે, આ તો મારી માં મારા વરગણિયા લુગડા હુકાવે હે. લાય તો મને જવા દે તો. ઇલી એ મારી માં, મારી માં મારા વરગણિયા કા લુગડા હુકાવે?
હું એટલે હવે હાલ દીધા વરગણિત માર બેરું બાંધી દીધી છે.
તો મારી માં ઈ વરગણિયું મારું છે,
મારી માં જા જા કોઈને કહેતી નહીં.
મારે કોઈને કહેવા નથી જાવું. તારા લુગડા લઈ લે ને મજા નહીં આવે.
એટલે તું મારી માં સાયથી બાજવાનું કરમાં હો.
કા મારી માં લઈ લે ને મજા નહીં આવે હોય હજી કહું તને
આ વરગણી મારી હે ના તારી હે.
તો લે તું તે. મારી માં,
એ મારી માં તારે લુગડા ધોઈને આવી હોય ને તે હેઠે નાખી દીધા હે. હાલે
મારી માં તું હજી મને ઓળખતી નથી હું કોણ હો. જમકુ તે મારી ઉપર હાથ ઉપાડ્યો.
તું શું મારી માં મોટી કિંગ છો?
મારી માં તે જમકુડી માથે હાથ ઉપાડ્યો. તું હજી આ જમકુડીને ઓળખતી નથી હું કોણ છો. હવે તે મારામાં હાથ ઉપાડ્યો, હવે તારે માર ખાવો પડશે. અરે મારી માં,
તું ઘડી કાયા ઊભી રે, હમણાં માર બેરું બોલાવીને આવું.
તારે જેને કેવું એને કહે જા. મારી માં બાજુ આવી લે મારા હારે. મારી માં તું મને નો ભોગી મારા હારે બાજુ આવી. તું હજી મને ઓળખતી નથી હું કોણ જમકુ.
શું કરું, આ બાયડીએ તો મને થકવાડ્યા, કેવી ફટકાળી એ જ નથી ખબર પડતી. નાકા આમ વારવાના હતા ને તો આમ વારીને બેઠી. હવે મારે પાણી વારવાનું થયું, હવે મારે નાકા ફેરવવા પડશે. શું કરું મારા બાયડીનું? લે, એટલે આ ઘોઘરો ગજવારતી ગજવારતી શું આવી, શું થયું?
એ ઓલી જમકુડિયા મારી વરગણી હાટુ.
જમકુડીએ વરગણિયા હાટું મારી?
હા,
પા એમ નહીં, એને કહી દેવાય ને કયા વરગણિયા હાટું લપ થઈ?
એ ઓલી લુગડા હુકવાની.
પણ એમ નહીં, વરગણિયું ક્યાં બાંધ્યું? એ બાથરૂમ બાંધ્યું ધાબા ઉપર?
ઓલી બાથરૂમે.
તો એ તો કહેવાય ને મારે ધણીએ બાંધ્યું છે.
મેં કીધી પણ મને મારી,
અરે બાપ રે, હાવ ટીટ મળી, હાવ ટીટ મળી. તારી માને પાડી દેવાય ને બે ઝાપટું નાખીને.
પણ મને માથે બેહી જઈ હતી.
અરે બાપ રે, તો લીંડું નથી કાઢી નાખ્યું ને?
ના.
આ તો વાંધો નહીં. હવે આનું શું કરવું આ જમકુડીનું? મારા દીકરાની કાંઈ કહેતો નથી એટલે ફાટ ખાઈ જાય છે અને કાંઈ નહીં જોયું ને મારી બાયડીમાં જ ચડી જાય. શું કરું? હાલ પોષણ કે હું એને કહી દઉં.
હાલો.
આ હવે સાની માર.
અલી એ જમકુ ભાભી,
શું છે?
એ કહું છું અમાર બાયડીને કેમ મારી?
મારા વર્ગણીયા લુગડા હુકવતી મારે જ ને, મારે આ હું લુગડા ધોઉં, મારે ક્યાં હુકવવાના?
આ બોલવાનો બહુ વાત તો જાય હે હો. તમારો ઘોઘરો થોડો ધીમો રાખજો ને, કોઈ મજા નહીં આવે. હા તમને કહી દઉં.
ઘોઘરો નહીં ધીમો રે, તમારથી જે થાય ને કે લીજો.
અરે બાપ રે,
હમણાં મારી માં મને મારી દી નહીં. આલે
મારી માથે મને મારું રે, હું મારી માં મારે બેરું બોલાવજે.
અરે બાપ રે, આ ફોસણકી ની નીકળી હાવ રોતી રોતી જઈ ભમકારી નાખ્યા. એટલે એ ની તારું નાક તો વાઢ્યું તો તારી ડોશીને એટલું બધું મરાય?
હમણાં મારા માં ચડી ગઈ તીનું હું થઈ ગયો?
આ હવે તારી ડોશી ધણી પાય છે, હમણાં બોલાય આવશે ને એટલે મોટો જબરો કજ્જો કરવાનો છે. હવે આપણે શું કરશું? હે તને કહું કાફરની, અત્યારે હું હતા તાર કેટલું બધું બહાર કરી નાખ્યું, હમણાં તાર માથે સડી જાય. ત્યારે તે કઈ કીધું ને? હે કઈ કીધું?
એ માં ચડી ગઈ, હું પછી શું કરું?
શું કરું? હાય
હાલો.
શું કરું મારે તારું?
ઢબુડીએ મારી મને, આને કાંઈ છે 10 વાગ્યા તો નાકોરા ઢાળે. બેરું, એ બેરું,
શું પર તું રાડું પાડે?
એ બેરું, તે મોયા વરગણિયું નથી બાંધી દીધું.
તે શું હતું?
અહીંયા ઢબુડી લુગડા હુકવતી હતી, તે મેં હવે ઢીકો ઠોક્યો ને તા તો બે માણા આયા, મુનાભાઈ લઈને આવી, મને બે માણાથી મારી.
એમ થોડું હાલે, એના બાપાનું હે તો તને મારે એમ હાલે? હાલી જાવું હે.
હાલો ગાય ગાય.
આય
લે બોલ લે.
મારી બેન કેમ મારી?
લે કે મારી બેન કેમ મારી? એટલે તું ઉપરાણું લઈને આવ્યો હો?
ઉપરાણું લઈને આવ્યો ને, મેં વરઘડિયું બાંધ્યું એટલે મારી બેન મારવાની.
હા હા ભાઈ, તું વાત હા ભાઈ, તું અત્યારે હવાર હવારમાં આસકા ન માર, નકર પછી નકામું થાય, તને ખબર છે ને? આ વર્ગણિયું કોનું હે? આ અમારું છે ને, આ અમારું છે ને, આ તમારું છે. તો તમારે આ લુગડા હુકાઈ ગયેલા છે એ લઈ અને લીલા હુકવાય, મારા વર્ગણિયા હુકા મુકાવા જોઈએ. તો આ રહીને આને ના પાડીને ત્યાં માથે સડી જાય. બોલ તારી.
આ હા, આ તારી ભાઈ ભોટકી કઈ હારી નથી હો.
લે એટલે એ તું આડું આડું ન બોલ, ડેડકા જેવું મોઢું કરતો, આનક પછી લપ થઈ જાય એમ.
તે આ લપ કરવાની છે. હાલ આ બેરી તું ઊભી આને દેવા માંડ તું હવે.
લે લપ કરવાની.
હવે એને મારી નાખું થાય.
મેકી દે, મેકી દે, ડેડકા જેવી. એની ભાઈ તારી દેવી ભાઈ નાખશે.
હમી ના કરી વાળું ઉભા રહો મરો ના બેરી.
ક્યાં ભાગી ગયા?
હા
સારું કર્યું બેરું તમે આયા. પેલા મેં ઢબુડીને ઢીબી હતી, તમે આયા મુના ભાઈને ઢીબા.
હા પણ ક્યાં દોની મારી માં થઈ ગઈ હતી, દીધી ને.
સારું કર્યું દીદી, મજા આવી છે હો.
હા ઓલા મુનિયાને દીધો, કેવો દીધો?
યા ગોળી ગાતા મારા જણા બે.
જા ક્યાં ગયા છે હવે?
ઈ શી ખબર ક્યાં વઈ ગયા હોય, આમ વિયા જાય ઘર બાળા.
હાલ હાલ હાલ,
જમકુડી, ઢબુડીને મુનાભાઈ કેમ કંદડો હો તમે?
હું હેલી તારે શું છે?
બચારા રોતા રોતા ગયા હતા રે.
મારી માં ભલે જ્યાં હોય તો હું વચમાં બોલે.
બોલ, એવું ન કરાય હાવ વરગણી હાટો.
મારી માં પાણી અમારા ઘરે ભરવા આવે ને મુનાભાઈ એનું ઉપરાણું લે
હાવ એવું જ ન કરે ને, તમારે સમજાય કઈક.
તો મારી માં જા હાલ તું મુનાભાઈ ના મોય એ બેરું ઢીબો આને
દે દે એને દે. કાંઈ ઉપરા લઈને હાલી આવે પાછી, કોઈ આવતી નહીં આયા પાણી ભરવા, લેતી નહીં થઈ જા. જા
ઉપર જા મુનાભાઈ ના કહે
મારા જાની લે, મુનાફેર ઉપરાણું લઈને આવી,
પાણી ભરવા આપણા ઘરે આવે ને એનું ઉપરાણું લે.
કોઈ દી આવતી નહીં નહીં ના કઈ નહીં કરવાની દોશી.
ટાંકા ભાઈ નાખશું.
હાલ હવે મારા જાની લે, ઉપરાણું લઈને ધોળિયું આવે પછી.
હાલો તેમ જા, હું પથારી હેકે નાખું.
હા ભાઈ મને છીરાવાનું દે.
એ હા.
અત્યારનો મગજ હાવ ખરાબ કર્યો એટલે હું કરું?